કરેલું જ નથી. હા હા છે ને એટલે બે ને એમાં હતું. હા, ગમે જાય. હારું. હાથ મારા હાર અને ઘરે આવી ગયા હતા.
એવું કેવું?
ફોન કે અમારી ગાડી આની બાંધવાની ભાડે અમાર વાન આવે ને, ઓલો વાન અમારા ગામના છે શેખી પર.
હા
અહીંયા અમારા પપ્પાનું ગામ શેખી પર, અમારા ગામના છે. તો અહીંયા એટલે તમે ઓળખ.
હાલો ગાઈસ, અમે આવી ગયા છીએ લાઠી. લાઠીની બજાર તમને દેખાડવી છે. અમારી યારે છે પંથુભાઈ, પાલુબેન, રિંકલ અને હું સૌ. અમે આવી ગયા છીએ લાઠીની દરવાજાની અંદર. હવે હંધુ દેખાડ્યું છે. હવે માસી કાંક લે છે, શું લે છે દેખાડ દેવી આપણે. દરવાજાની અંદર અમે આવી ગયા છીએ એટલે વસ્તુ લેવા આવી ગયા છે કપડાં. એસબીઆઈ બેંક, એસબીઆઈ બેંકની પાસે દરવાજા, આશાપુરા આઈસ્ક્રીમ. હવે આગળ તમને આગળ દેખાડી. લાઠીની પુરાણી જેલ તમે જોઈ શકો છો. આ લાઠીની જેલ છે. પેલા કેદીને અંદર અહીંયા રાખતા લાઠીની અંદર. અને ત્રોફા લેવા હોય તો ત્રોફા અહીંયા આગળ મળી જશે. હાલો હવે તમને આગળ જઈને દેખાડવી અમે. હવે આવી ગયા છે ઝીંકા ચા ઝીંકા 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 ચા. અમે આવી ગયા છીએ લાઠીની અંદર. લાઠીના સફરજન તમે જોઈ શકો છો. સફર જમરૂક તો બહુ મોટા આવી ગયા છે. તકદીર સફરજન ના પાડી છે ને. વાવડિયા સાહેબનું દવાખાનું, તકદીર પાવભાજી, પાણીપુરી ભેળ, ગુજરાતી ગુરુ. લાઠીની બજારમાં આવી ગયા છીએ. હવે આપણે જવાનું છે ગાંઠિયા ખાવા. તકદીર ગાંઠિયા, તકદીર દાબેલી, પાવભાજી. શું ખબર ગાંઠિયા ગરમા ગરમ અમારા બની રહ્યા છે, તમે જોઈ શકો છો ગાંઠિયા કેવા મસ્ત બને છે. લાઠીના ગાંઠિયા એટલે તમારા કાંઈ ઘટ્યા નહીં હો ભાઈ. ભાઈ જો ગાંઠિયા અમારા જો ખાઈ રહ્યા છે.
તાજે તાજો સંભારો અમારો આવી ગયો છે.
મને કૃષ્ણ સંભાળો જ ભાવે.
પોપિયાનો સંભારો પણ કઈ ઘટે નહીં અમારો વાલા. દેશી મરસા આવી ગયા માસી, તમારે ખાવાના છે મરસા? ખાવાના છે પંથુભાઈ? હા, તો પંથુભાઈ કે અમારે દેશી મરસા ખાવાના. અમારા ભાણિયાભાઈ છે એ શરમાઈ ગયા તો ભાણિયાભાઈ, ભાણિયાભાઈ શરમાઈ જાય અમારે.
યા જયભાઈ છે. અત્યારે તમે ગમે નાના મોટા થાય ને પછી
બાટલા ચડાવી દીધા છે તો રિંકલ ને અમારા કાજલબેન ને બાટલા ચડાવી દીધા છે. અમારા ગરમા ગરમ ગાંઠિયા આવી ગયા છે અમારા. સંભારો ચટણી આ બાજુ આવે છે પંથુભાઈ, પંથુભાઈને ચટણી ભરી દીધી છે.
પછી તમને કાઢી દઉં.
ચટણી તો આમ છે કઢી ભરે છે અમારા પંથુભાઈ આટું.
દસ.
ગરમા ગરમ છે હો ભાઈ. દેશી મરસા છે, મોળા છે, મોળા મરસા છે. ગાંઠિયા મળ્યા છે ખાવા અમારે અહીંયા. હવે કેવા છે ગાંઠિયા?
હા, ખાતા હોય તે ન જાય મોઢું મારે કેવું.
મસ્ત ગાંઠિયા છે. આટલો ગાંઠિયા ખાવા, ગાંઠિયાની મોજ. મસાલો નાખી દીધો છે. ચાલો કાઢી જશે ગાંઠિયા આપણે ખાઈ રહ્યા છીએ. મરચામાં છે સમોસા પણ આપણે આવી ગયા છે. સંભારો કેવો છે ટેસ્ટિંગ કરવી. થોડો ચટપટો છે, મજા આવે એવો. ગાંઠિયા હમણાં ત્યાં લાઠી જેવા બીજી છે. સુરતમાં ગાંઠિયા ખાય પણ લાઠી જેવી મજા ન આવે. લાઠીના દેશી મરચા નથી વાંધો આવે એમ. સંભારો આ કોઈને કહેવાય નહીં. ગાંઠિયા તો અંદર પછા ના ખાય, કઢી અંદર પી જાય, કઢી મસ્ત આવે. કરી દે બંધ. ચલો હાલો પંથભાઈ ગાંઠિયા ખાઈને ઘૂઘરા જેવા થઈ જાય. જો હવે લારીએ વળ મળ્યા છે ખાવા હો. લાઠીમી બજારમાં આવ્યા નીકળી ગયા છીએ અમે. લાઠી પંથુભાઈ ગાંઠિયા ખાઈને પાર્સલ કરવાનું તો ગાંઠિયા તો ભૂલી જાઓ. પંથુભાઈ જો મોર હાલવા જ મળ્યા છે કાંઈ ઘા. આ બાજુ અમારા ગામવાળાની દુકાન એક હતી. આ અમારા હકાભાઈ આવી ગયા છે.
તમે નાખ્યા તા ને?
હાલે શું છે ભાઈ હારું. હવે આગળ અમે દેખાડીશું અમારી શાક માર્કેટ. શાક માર્કેટ પણ આગળ આવી ગઈ છે. આ અમારા પંથુભાઈ છે. પંથુભાઈ મજા આવે ને મામાને? પંથુભાઈને મજા આવે. આગળ સ્વામિનારાયણ મંદિર આવશે, મંદિર પણ અમે દેખાડીશું તમને આગળ.
બોર્ડ બોર્ડ દેખાડો. જો ઓલા તમે જો મન.
સ્વામિનારાયણ મંદિર આવી ગયું છે. જય સ્વામિનારાયણ. લાઠી બકાલા અત્યારે એ બંધ છે. આ રોડ આવી ગયો છે આપણો. લાઠીની બાવળી બજાર કહેવાય મારા વાલા. અમારા તો કારખાના જૂનવાણી અમારા સાગરભાઈ ની અહીં જતા, સતીશભાઈ, જયદીપભાઈ અને આ બાજુ જતા શાક માર્કેટ. શાક માર્કેટ અત્યારે નો દિયા પછી શાક માર્કેટ ભરાય છે. વાદળા પણ બહુ થઈ ગયા છે. વરસાદ તો છે નહીં, માવઠું પૂરું થઈ ગયું. તમને કેવી મજા આવી? નવા હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ચેનલમાં નવા હોય વિશાલ આરવી બ્લોગમાં અમારો બ્લોગ કેવો લાગ્યો તમને જાણવા મળ્યું છે અમારે લાઠીની અંદર શું શું વસ્તુ મળે છે. ન હોય તો સારું. રામ.